Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે હું આવી ગયો છું હીરવાને તેડવા, કેમ કે અમારે લોકોને બહાર જવાનું છે ટ્રીપમાં. તો આ વખતે ભાઈ હીરવા પણ ફાઇનલી આવે છે અને બહુ મોટી ટ્રીપમાં અમે જઈએ છીએ. હવે ક્યાં જઈએ એ તો તમને હવે આગળ જોતા જ ખબર પડી જશે કે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કદાચ. તો હીરવા, હું કઈ મજામાં?
હા, મજા.
કેવી મજા આવે આજે? હરખ?
હરખ છે, હરખ છે.
હા, હરખ છે? તો અહીં રેના બાકી તારી અહીંયા ન આવવું હોય તો એવું છે.
ના ના, હું આવું.
તો ભાઈ ફાઇનલી ચાલો અમે જઈએ અને બંસી પણ કોલેજથી આવી ગયા અને હીરવાને પણ હું સાડા અગિયારે તેડી આવ્યો. હવે ફટાફટ હું ઘરે જઈને ફટાફટ નીકળીએ. ફાઇનલી અમે બધા તૈયાર થઈ ગયા ફટાફટ અને રેડી છે અમારા બેગ અને અમે અત્યારે અમે નીકળીએ. હાય બંસી, આવું કે?
હાય.
હા, એ પેલી વાર લોંગ ટ્રીપમાં કે નહીં?
પેલી વાર કે બીજી વાર?
હીરવા ફર્સ્ટ ટાઈમ જાય.
અને આપણે ક્યાં જવાનું છે તો હવે આગળ થંબનેલ જોઈને કદાચ ખ્યાલ આવી ગયો છે. અને ઘણા ટાઈમ પછી બસ બંસીનું એક સપનું હતું એ પૂરું થઈ ગયું. કે એક હમ એટલું.
હમ ડ્રીમ કમ ટ્રુ.
ચાલો ફટાફટ જાય, બહુ મોડું થઈ ગયું. મારે એક વાગ્યાની ટ્રેન છે, સાડા બાર થઈ ગયા. કઈ લેવાનું ભૂલાતું નથી ને? એ હજી તો અમે નીકળ્યા હતા બંસીના અને હીરવાના બેયને. બોલો થેલી ભરી આવ્યું.
પછી રસ્તામાં કઈ ઉતરવું નહીં ને.
હા હા, એ વાત સાચી. ત્યાં તો તમે કઈ નહીં મગ.
હીરવા પહેલી વાર ટ્રેનમાં બેસે, કેવું લાગે?
હા હીરવા,
બીક લાગે.
હું બીક લાગે?
બીક લાગે.
કેવાની બીક લાગે? હા સાચે ને?
હમણાં પ્લેટફોર્મ ઉપર ખોવાઈ ગઈ હતી. હા, મને ગોતી હતી ને ક્યાં ગયા.
પછી
હું તો કાનુભાઈ વેટ કરું. હું તો હું મંદિર નથી. હાલો, કાનુભાઈ વેટ
ઈ એને એમ કે ઈ તમે ગાડી મૂકવા ગયા ને એટલે ત્યાં ઊભા ન હોય. ઈ ત્યાં ઊભી રહીને હું અહીંયા પ્લેટફોર્મ ઉપર અને ઈ ફાફડી ફાફડી ગોતે ક્યાં વયા ગયા.
યો માં, હા પછી
તમે બસ
પછી મને દેખાય ગઈ,
તો તને આમ આમ ધ્રુજારી નહોતી ઉપડી ગઈ ને કે ઉપડી ગઈ હતી?
ઉપડી ગઈ હતી થોડી થોડી.
ચાલો અમે જઈએ, ટ્રેનની રાહ જોઈએ. જુનાગઢ જંકશન. ઓકે. હા હા
બોલ બોલ, નહીં
વિડીયો બંધ કરો તો
નહીં કે બોલ બોલ.
ચાલુમાં કેમ ચલી ગયા.
ક્યાં ના હોશિયાર.
ઓકે
એ કે મને એ બીક લાગે કે ક્યાંક ટિકિટ નહીં હોય આપણી પાસે ને ક્યાંક ટ્રેનમાંથી નીકાળી દે તો.
તો તું નીકળી ગઈ, તારી નથી લીધી અમે ટિકિટ.
ના, નાની નથી લીધી.
હા હો, તો પછી તારે ગમે ત્યાં ઉતરી જવાનું.
જો કે હે કે લેવાની હે તો તને ઉતાર દે.
હો હાલો હાલો ને.
હાલા હાલા, હું વડોદરા જ ઉતરીશ.
વડોદરા નહીં તો તને રસ્તામાં ઉતરવું પડશે.
હમ આપણે વડોદરા નથી જવાનું, બીજે જવાનું છે.
તારી લીધી નથી, રિસ્ક ઉપર લીધી.
ખોટા રહેવા દઈને.
ફાઇનલી ભાઈ ટ્રેન આવી ગઈ. હેરવા ટ્રેન આવી ગઈ હો. જો આના તો ધક ધક. ઓય બે જાય છે, બાકી વહી જાય, અહીં રહી જાય.
બેહી જાજો પછી વઈ જાય.
હા, પણ રસ્તો તો
લોવાય નો સ્વર થઈ
બીક લાગે હીરવાને, મને લાગે આ ટ્રેનમાં બહુ બીક લાગે.
એમ. હું કે હીરવા રેડી? બીક નથી લાગતી ને હવે? બે હાઈ ગયું ને. હા ઉપાધિ હતી.
ટ્રેનમાં બેસી ગયા ને ચા પી. અર અર.
હજી તો પાંચ મિનિટ જ થઈ કાંઈ રહ્યો
હા, પાંચ મિનિટ જ થઈ.
અરે પતાવ બે
ત્યાં તો ચા ચા પાંચ મિનિટમાં તો કઈ રહ્યો.
ચા. હા,
ચા પીવી પડે એમાં કઈ હાલે?
પીવ પીવ તમે, અમાર ન પીવી. જો
હીરવામાં ધ્યાન રાખજો ને, બમ ફાય છે આમાં, રોદાય છે.
પહેલીને બોમ્બ ન હોય, રોદાય ન હોય, એકલી તો ભાન પડે.
બમ
તો ગીત ગાવું પડે. ચા વિના મને ચેન પડે નહીં.
ના પડે કા એમાં શું હોય જાના?
કા જાને. અને ભાઈ thank શું કહેવાય કે અહીંયા સારું કહેવાય કે થેન્કફુલી અહીંયા જગ્યા જ જગ્યા છે.
વડોદરા જઈએ, વડોદરા.
હમ
અને આને હરખ. કેવી છે ચા?
એક નંબર.
મસ્ત છે.
કાના ભાઈ મારી સીધો.
હા હીરવા મયુર અહીંયા સારી સીટ હતી ને, આમ બધાયથી કમ્ફર્ટેબલ.
મારે એક તો હે ને ઉજાગરા હોય, કામ હોય, થાકી ગયો હોય, એટલે મારે
કેટલા વાગે ઉઠ્યા ઉઠ્યા?
અચ્છા, કેટલા વાગે ઉઠ્યા? કેટલા વાગે ઉઠ્યા? અમે બે છ વાગ્યામાં ઉઠ્યા. તમે કેટલા વાગે ઉઠ્યા?
નવ નવ.
દસ દસ કાંઈ રહ્યો.
હા, તમે
અને મને ને હીરવાને તો આમ માથું ઓરાવાનો ટાઈમ નથી મળ્યો. અમે એવા વેહમાં આવ્યા છીએ કે આમ વાત પૂછોમાં, એવા કપડા નથી બદલે.
મેં ઓરે મેં ઓરાયું, પણ પવન આવ્યો હતો ને કઈ એટલે પીસ.
જો ભાઈ ઓલી બે હવે સુવાની તૈયારી કરે. હીરવાન તો હુવું નથી, બનશે હુઈ જવાનું, મારે બનશે ને. થોડાક આગળ આવેલા ને તારા બેને ભૂખ લાગી ગઈ, બોલો. એમ આ તો એસી ઠારી નાખે. હું તો સીધું આવે આમાં તો ફૂક. વાંધો નહીં, ખાઈ લ્યો બે. અમુક માણસો ભૂંગરામાં આ આ ભરે, બોલો.
દાળ દાળ.
થઈ ગયા, કઈ ઘટે નહીં એમ ખરેખર.
અરે અરે, મને બીજું લેવાય.
અને અહીંયા ચા જોઈ, ચા પીવી
કાનભાઈ, અરે કાનભાઈ, અમને ના પાડો,
થોડીક વાર એમ
કેવું છે?
તમે ખાઓ. અરે અરે અરે, કાનભાઈ
હમ પેલા બધાને મસ્ત ભાઈ એટમોસ્ફિયર જોરદાર છે.
મોડા બહુ
અને આ વડાપાવ લીધું પણ જરાય સારું નથી. કાંઈ હીરવા કઈ હીરવા ટ્રાય કરે. મયુરને લાગી બહુ ભૂખ.
તો
ભૂખ લાગી તો આ ખાઈ.
એ નાખી નો ખાવ જા લઈને પેલા
ખાવે ભાવે એટલું ખાઈ લે.
ખોટું બગાડે.
અમને શું ખબર આવું હશે કાંઈ હીરવા?
ચાય.
હવે નાઈ કેમ પાડવી? હા પાડી દીધી પછી. કેવું છે આ?
હા તો મસ્ત.
તીખું હે? હાલો હીરવાન ચાખી લે હીરવા તું યા, અને પેટમાં દુખી જાય બાકી.
ચાખો.
બંસી ખવાય? અરે બંસી નો ખાય.
જો હીરવા જો હતાડી દીધું. હીરવાનું મોઢું ચાલુ છે. ભગવાન ભગવાન.
તમે સૌથી પહેલા કોને લીધું તું બંસી ભાભી?
કઈ નહીં.
બોલો.
વાગ્યા?
આ મજા આવે.
ચાલુ થઈ ગયું?
હા,
છ વાગ્યા. મસ્ત વાતાવરણ અહીંયા મેં કીધું.
વાતાવરણ ખેતર. હાલો બા, મોડે પૂકી ગયા.
જાવું તારે?
હાલો.
હમ
તે વામવાળા તો હાલો.
ચાલ નાસ્તો કરી લઈ.
કરો કરો, હું ભૂખી રહો, તમે બધા નાસ્તો કરો.
ના.
ઉભી રે ઉભી રે ઉભી રે ઉભી. તારું મોઢું બંધ જ નથી હીરવા. આમ તો લગભગ કેટલું ખાધું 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 હતી.
મેં એક આઈસ્ક્રીમ જ ખાધી છે ઓલમોસ્ટ.
હું ઓલમોસ્ટ એના સિવાય શું ખાધું બનશે કે તો પડીકા બધા છે મારી પાસે વિડીયો બધા છે, આગળ જોતા જાય છે.
પોપકોર્ન ખાધું.
આ બંસી આ બે પેકેટ ખાઈ ગયા.
પછી દાબેલી પાઉં ઓલું આ તી કેટલું બાપ રે યાર યમા.
દાબેલી મેં નથી ખાધી, બંસી ભાભીએ ખાધી.
તો ભાઈ ટ્રેન ચાલુ થઈ ગઈ અને અમે રાજકોટ થી આગળ પહોંચ્યા ક્યાંક કા? એટલે રાજકોટ સુરેન્દ્રનગર અમદાવાદ પહોંચવા આવ્યા.
હા, અત્યાર સુધી હમ
બહુ મસ્ત વાતાવરણ છે.
તો હમણાં જ પૂકી જવું ને આપણે.
કેવું વાતાવરણ છે કે નહીં?
હું તો રોજ છે તમારો.
હાલ આમ હાલ. ફાફડ ભૂત, ફાફડ ભૂત જેવા લાગી અત્યારે હાવ.
આ વખતે રોદા નથી આમ, બાકી તો આ લોકો હલાવી નાખે, બ્રેક મારે તો કે નહીં.
હા, હમણાં રેજો. હાલો
ફૂલ સ્પીડમાં જાય હવે ધીમે ધીમે.
ધીરે ધીરે.
જાવું તારે બાર?
હાલો
હાલ નામ કે હાલ.
હાલ હાલ હાલ.
હાલો.
પહોંચી ગયા જેવું દેખાય ને. અને હવે અમુક માણસોને થોડીક એવી ભૂખ લાગી પાછી.
હવે રામ, આપણે હું ભૂખ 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 જ કરી હાવ.
તે હીરોએ મને થકવી દીધો,
પોતે અહીંયા બે બે ડીશ ખાઈ ગયા, એનું કઈ નહીં.
એટલે જ મને નથી લાગી ભૂખ.
કેટલું ખાઈ લીધું હાવ, તે તો વારો નહોતો આવતો. એક તો અહીંયા બધા ખાય છે તો સ્મેલ એવી આવે ને.
અને જો આવે, અને જો આ તો કોકનું જોઈને આવે, અહીં નહીં આવે. અમારે હીરવાન પાછી ભૂખ લાગી ગઈ.
તમ એક મિનિટ પેલા
જરાય રેવા દે. નહીં નહીં નહીં, લાગી જ છે ભૂખ તને, ખોટી રેવા દે.
બંસી ભાભી કોને ભૂખ લાગી?
તમે પેલા નક્કી કરી લ્યો કોને ભૂખ લાગી કોને નથી લાગી.
બંસી ભાભીને.
હા
સૌથી પહેલા કઈ ડમી.
તમે બેના હંપ જ નથી જરાય. હીરવા લાગી જો લાગી કે ભૂખ?
મારે
તો ભાઈ હમણાં બધાને પાછી ભૂખ લાગી.
તો આવતો નથી.
કાંઈ રહ્યો કા કોઈ
આઈસ્ક્રીમ વાળો આવ્યો.
એ તો નથી ખાવી આપણે, શરદી હે ને એટલે.
હા,
એક તો ખાઈ લી.
હમ એક તો ખાઈ લીધી. અત્યારે હીરવાના વાળ રિપેરિંગ થાય છે, આ ઉડી ગયા ટ્રેનમાં અને હીરવા હવે થાકી ગઈ, નીંદરમાં લાગે. જો તમને લાગે ને થોડીક. હમ હીરવા લાગે કે નીંદરમાં?
લે તો મારો ખબર નથી.
બરોબર, મારી પાસે નથી.
હાલો હવે થોડીક જ વારમાં પહોંચી જાઉં,
આઈ છે આમ તો રે ને
દસક મિનિટમાં પહોંચી જાઉં બરોડા અને માયરાના ફાઇનલી. કે નહીં હીરવા, તું ઓટી જ નહીં હો, હું પેલા લઈ લઉં.
સૌથી પહેલા તો હું લઈ, પછી તમારે કઈ કરવું.
કઈ નહીં, હા તું કઈ નહીં, તું લેતી જ નહીં માયરાના, અમારે જ રમાડવાની છે.
રે ને પણ
તમારી નહીં તો આમ
જો કાનો ભાઈ ચીટિંગ કરે. મેં તેલવાળા કર્યો ને એ તેલવાળા કર્યો, એ નહીં દોરાનો તો.
બે બે તેલ વાળો દાંતિયો કરી નાખ્યો. મારા વાળમાં તો હાલશે નહીં એવો કરી નાખ્યો. આવા હીરવાના તો આવા તેલ વાળા વાળ હે અમારે અચાનક આવા.
હમ હીરવા હું પણ નાઈ નથી ને એટલે
અહીંથી નીકળો,
અહીંથી હીરવા તું નહીં ટ્રેનમાં પડી જાતો.
પડી જાવ તો.
હા હા એ
હવે એને હરખી બેસે વાળ બાળ દેખાય નહીં.
હા હાલો હવે ફાઇનલી પહોંચી ગયા હો
ક્યાં પૂરી ગયા?
ભાઈ. ફાઇનલી આવી ગયું છે વડોદરા જંકશન, ફાઇનલી આવી ગયો.
કેટલી વાર લાગી
હા હીરો આવી ગયો તો વાંધો નહીં.
હા,
ચાલો ચાલો રેડી રેડી હાલો. બરોડાનું રેલવે સ્ટેશન છે જોરદાર હો. કે નહીં, કેમ છે? હા એક નંબર હો. કે નહીં હીરો હે ને મસ્ત. બાકી
આપણે તો
ઓનલાઈન કરી જાવ ને. તો ફાઇનલી પૂગી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં ચાલુ? ક્યાં અહીંયા હું અહીંયા
રેડી જ છે, અમાર કરતા હારા જ છે.
ઘર શિફ્ટ કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેવું રે તમારે
હું હાલે? જોરદાર મજા આવી.
એ માયુ
જર્ની?
ઓ માયો
જો સૌથી વહેલા મેં જ લઈ કે બંસી કે બંસી.
આ આવ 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 દીકો લે હાય, કેમ છે?
હાલા
મજામાં?
હાલો આપણે બેસી, હાલો હાલો.
લે આગળ આવતી રે લે. આ મયુ ઓળખે તું મને?
ના થોડોક થી ભૂલી ગઈ.
નથી ઓળખતી
બધાને ઓળખે.
ઓળખે તો કઈ આવતી નથી.
તો કઈ નથી બોલતી
બંસી બંસી કાનો મામા
એમ કે
વિસરી
હીરવા બધાના નામ બોલે.
હા મયુ,
હીરવા
તો ભાઈ પહોંચી ગયા અમે. શું હાલે ભાઈ, મજામાં?
જો વડોદરા નહીં આવતી.
હા, ભણવા જા કે નહીં?
ઈ ભાઈ કેમ બોલતા નથી?
હા, જાવું.
જાવું.
વાહ રે વાહ. તો ભાઈ ફાઇનલી અમે પહોંચી ગયા, જમી લીધું અને હવે સુઈ જાય. વાગ્યા છે બે જેવો ટાઈમ થઈ ગયો કે નહીં બંસી? કેટલા થયા?
હમ દોઢ થયો કે બે થયા?
દોઢ બે થઈ ગયા અને અમે એક જ રૂમમાં બધાય સુઈ ગયા, અમિત ને બધાય. તો ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને થોડીક વાર બેસીએ, થોડીક વાતો ચીતો કરીએ કે નહીં?
ભલે દીદી મકાન બદલાયું એટલે બધું અસ્ત વ્યસ્ત છે.
હમ
બહુ અસ્ત વ્યસ્ત છે આજે જ આજે જ શિફ્ટ કર્યું છે.
હજી કઈ ગોઠવું નથી, બિચારા નથી. આજ ફેરું, આજે શિફ્ટ કર્યું ને અમે આજે જ પૂગી ગયા.
આજે જ પહોંચી ગયા. કઈ વાંધો નહીં, ચાલો મળીએ કાલે કંઈક નવા વ્લોગ સાથે. અને કાલે તો માયરા આવશે કે નહીં સવારે એ જોવાનું છે. તો અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, જેને નથી કર્યું.